નાયલોન પાઉંભાજી દ્વારા વડીવાડી ફાયર સ્ટેશનની સામે વોર્મિંગ સ્પાઇસ રેસ્ટ્રો કેફેની શરૂઆત કરી છે. સ્વર્ગસ્થ દિનેશભાઈ દામજીભાઈ વાઢેર દ્વારા પોરબંદર ખાતે દોઢ રૂપિયાથી પાઉંભાજીની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ VADODARA શહેરમાં પિસ્તાલીસ વર્ષથી નાયલોન પાઉંભાજી સ્વાદ રસિકો માટે પ્રખ્યાત છે. હાલ સ્વર્ગસ્થ દિનેશભાઈ વાઢેરના પુત્રો ભાવિન ડી વાઢેર, ચિરાગ ડી વાઢેર તથા તુષાર ડી વાઢેર સંચાલન કરી રહ્યા છે. નાયલોન પાઉંભાજી કારેલીબાગ, ઇનોર્બિટ મોલ, માંજલપુર અને વાઘોડિયા રોડ વિસ્તારમાં શાખાઓ ધરાવે છે. ત્યારે હવે વડીવાડી ફાયર સ્ટેશનની સામે વોર્મિંગ સ્પાઇસ રેસ્ટ્રો કેફેની શરૂઆત કરવામાં આવી છે. VADODARA પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે વોર્મિંગ સ્પાઇસ રેસ્ટ્રો કેફેનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો, જેમાં જાણીતા અગ્રણીઓ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આપણે છેલ્લા ઘણા બાવીસ વર્ષોથી આપણે VADODARAમાં નાયલોન પાઉંભાજીના નામથી આપણું જે સાહસ છે ચાલુ છે. હવે આપણે આ જે એરિયો છે અહીંના સ્વાદ રસિકોની માગણીને ધ્યાનમાં રાખીને આજે આ નવું સાહસ આપણા નાયલોન બેનર હેઠળ પણ વોર્મિંગ સ્પાઇસ રેસ્ટ્રો કેફેના નામથી ચાલુ કરીએ છીએ, જે આજે શરૂઆત કરવા જઈ રહ્યા છે. આપણે આપણી બીજી ચાર બ્રાન્ચ છે. મેઇન બ્રાન્ચ આપણી કારેલીબાગ નાયલોન પાઉંભાજી, બીજી ઇનોર્બિટ મોલમાં છે, પછી માંજલપુર છે, વાઘોડિયામાં આપણી બ્રાન્ચો છે. એ અહીંયા જે આપણે જે શરૂ કરી રહ્યા છે આપણે બધી જ વસ્તુઓ જેમ કે પાઉંભાજી છે, પુલાવ છે, Chinese, continental, mocktail, pizza, sandwich, burger બધું જ આવી જશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.